ખેતરમાં ઉગતા નિંદામણમાંથી આજે આપણે કોચા, ભોયરીંગણી અને કુબા નામક ત્રણ નિંદામણની ઔષધીય ઉપયોગિતા અંગે જાણીશું કૃષિ વૈજ્ઞાનિક પાસેથી.
ઋતુમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે અને એનો વેલો બહુ વરસાઈ હોય છે અને ખૂબ જ ઝાઝા પ્રમાણમાં વાડોમાં વધી અને ઉપર જતા હોય છે. એને ભૂરા કલરના, બ્લુ કલરના ફૂલ આવતા હોય છે અને એને સિંગો આવતી હોય છે મોટી. હવે આ સિંગોમાં જે બીજ રહેલા હોય છે એને કોચા બીજ તરીકે ઓળખવામાં આવે છે. આ કોચા બીજ હોય એ કોચા બીજનો ઉપયોગ કોચા ચૂર્ણ બનાવવા માટે થાય છે અને આ બીજ શક્તિ વધારનાર, પાર્કિન્સન રોગ જેને કંપવાત કહેવાય છે ગુજરાતીમાં, એમાં પણ સારા એવા પ્રમાણમાં થાય છે અને મહિલાઓમાં સ્તનના કેન્સરની ઔષધિ બનાવવામાં કોચાનો ઉપયોગ જોવા મળે છે. અન્ય એક નિંદામણની વાત કરીએ તો એ છે ભોય રીંગણી, કે ખાસ ભોય રીંગણી ખાસ કરીને તમને શેઢાપાળા પર, ખેડૂતોના ખેતરોમાં અને વનવગડામાં સારા એવા પ્રમાણમાં જોવા મળતી હોય છે. ભોય રીંગણી એ નામ પરથી જ ખબર પડે છે, જે રીંગણી આપણે આવે છે રીંગણ, એના કુળની નિંદામણ છે. અને આ ભોય રીંગણી બે પ્રકારની જોવા મળે છે. એક ભોય રીંગણી બેઠી ભોય રીંગણી હોય છે, જેના પર ગુલાબી અરે ભૂરા રંગના ફૂલો આવે છે અને એને આપણે સામાન્ય રીતે ભોય રીંગણી તરીકે ઓળખતા હોય. અને એક ઊભી ભોય રીંગણી આવે જેના પર સફેદ રંગના ફૂલો આવતા હોય છે. હવે આ ઊભી ભોય રીંગણીને લક્ષ્મણા તરીકે ઓળખવામાં આવે છે અને એ વધુ ગુણકારી હોય છે. ભોય રીંગણીના ઔષધીય ઉપયોગની વાત કરીએ તો ભોય રીંગણીનું પંચાંગનો ઉકાળો લેવામાં આવે અથવા તો પંચાંગનો ઉપયોગ તમે કરો તો તમને શરદી, ખાંસી, દમ, અસ્થમા જેવા રોગોમાં ખૂબ જ રાહત રહે છે. ઘણી વખત જ્યારે દાઢ દુખતી હોય છે ત્યારે આ ભોય રીંગણીના બીજનો ઉપયોગ કરીને એને ધુમાડી લેવાથી આપણને સારા એવા પ્રમાણમાં રાહત રહે છે. આવી દાઢ દુખતી હોય તો પંચાંગનો ઉકાળો કરી અને એના કોગળા કરવામાં આવે તો પણ સારા એવા પ્રમાણમાં રાહત રહેતી હોય છે. અન્ય જેટલી શ્વાસ સંબંધિત બીમારીઓ છે એમાં જે ઔષધો બને છે એમાં સારા એવા પ્રમાણમાં આ ભોય રીંગણીના મૂળનો ઉપયોગ થાય છે. એટલે શ્વાસ સંબંધિત બીમારીઓમાં ભોય રીંગણીના મૂળનો ઉપયોગ કરી શકાય છે. અન્ય એક નિંદામણની વાત કરીએ તો ગ્રીન કલરના પાંદડા ધરાવતું અને ઉપર સફેદ કલરના ફૂલ ધરાવતું એક નિંદામણ જોવા મળે છે, જે ખાસ કરીને વરસાદની સિઝનમાં અને શિયાળાની ઋતુમાં તમને સારા એવા પ્રમાણમાં જોવા મળે છે. એને કુબા તરીકે ઓળખવામાં આવે છે. આ કુબો એટલે કે એનું બીજું નામ છે દ્રોણ પુષ્પી, સંસ્કૃતમાં દ્રોણ પુષ્પી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે કુબાના પાંદડા હોય છે, એ પાંદડાનો ઉપયોગ કઢી બનાવવામાં આવે છે. એમાં સારા એવા પ્રમાણમાં લોહ તત્વો અને એવા તત્વો અને વિટામિન્સ રહેવાને કારણે એનો ઉપયોગ થાય છે અને એની કઢી ખૂબ જ સરસ પ્રકારની થતી હોવાને કારણે આદિવાસી વિસ્તારમાં એને એક શાકભાજી તરીકે, લીલી શાકભાજી તરીકે પણ ઉપયોગ કરે છે. વધુમાં કુબાના પંચાંગનો ઉકાળો ટાઢિયો તાવ એટલે કે મલેરિયા ને મટાડવા માટે ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપયોગી થાય છે અને એનો રામબાણ ઈલાજ તરીકે પણ ઓળખવામાં આવે છે.